અલા, એલા વાંઢ છે, વાંઢ.
અલા, મેં વાંઢો નથી. મારી પાછળ તો લાઈનો લાગે છે, પણ મેં પરણતો નથી, કેમ કે મારી ઉંમર હજુ નાની છે. મેં નાનો છું એટલે નહીં પેણ્યો.
અલા, ભાળ તો ખરો, ઠાડીને મૂછો ડાહો હોઈ જવાનો.
વાંઢો નહીં કહેતા હોય હો.
એ એલા વાંઢો, વાંઢા કાં જાય?
હાલો મામા.
હા, બોલ હીરા ભાણા.
તે તું મને લાડીની વાત કરવા કેટલો, તે શું થયું?
હલો, એ ભાણા, એ હતી ને, એ બીજા કાળિયાને લઈને ભાગી ગઈ છે.
અલા મામા, તું તો બે લાડી છે એવું કહેતો તો ને, એક તો હશે ને?
ભાણા, બીજી છે ખરી, પણ કાળી બહુ છે.
કાળી હોય તો પણ ચાલશે મામા, કેમ કે અહીં તો નાના છોકરા પણ મને મેણા મારે છે કે તું વાંઢો છે, વાંઢો છે, એટલે કાળી હોય તો પણ સેટ કરી દે.
અલા ભાણા, તું શાંતિ રાખ ને, આપણે પછી આરામથી જઈશું.
નહીં મામા, આપણે કાલે જ જઈએ, કેમ કે અહીં નાના છોકરા પણ મને મેણા મારે છે કે તું વાંઢો છે, વાંઢો છે, એટલે આપણે કાલે જ ભાળવા જઈએ.
ધીરજના ફળ મીઠા હોય ભાણા, તું જરીક શાંતિ રાખ, તાર મામા બેઠેલો છે.
અરે મીઠા ફળ, મીઠા ફળ, મીઠા ફળ તે તને મેં બજારમાંથી લાવીને સફરજન આપી દઈશ, પણ આપણે કાલે જ ભાળવા જઈએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હારું તે ભાણા, આપણે કાલે જઈએ છે, વાંધો નહીં, હા.
क्या बात कर रहे हैं?
હવે કાલે જ જઈએ, મેં કાલે સવારમાં વેગો આવું છું.
હા, તે મારા ઘેર આવજે તે તો.
તારા ઘરે જ આવું છું મામા, ઓકે?
क्या बात कर रहे हैं?
હારું તે ભાણા, ઓકે.
બંધ કરું મામા?
હારું તે, હા.
લાડી પાડવા જવાનું છે, રૂમાલ તે બાંધી દે, નહીં તો મામુ પાછો કેડા હો હે. મારે માર ફોટા પર આ સોંગ પેલું વાગી જ જવાનું છે. હે હીરને જરી ભરેલા સાપારે, હીરને જો તાળી બંદૂક. આજ તો આપણો મેળ પડી જવાનો.
हे भगवान, तेरी लीला अपरंपार है।
કાળી કાળી પણ આજે ખતરનાક મેળ પડી જાય. મામા, હું કરેલા મામા?
એ થોડું ધોતી પહેરતો લાલા ભાણા.
ધોતી પહેરે? ચાલતે આપણે કેમ
હા, તો ઉભા રહે, થોડુંક બાકી છે તે.
પહેરી લેતે. અને પાઘડી લા મામા?
પાઘડી હશે લા ભાણા.
પહેરી લેતે.
હા તે.
રેડી મામા?
ચાલ ભાણા.
ચાલ તે.
ओ बेटा, मौज कर दी। हाँ, मौज कर दी, वाह बेटे वाह।
એ ઉભો રે લા, ઉભો રે. કાં જાય?
આ બોલ.
કાં જાય કા?
અલા, બસ અહીંયા થોડુંક કામ છે ને, ત્યાં જમ છું.
તો મને લેતો જા ને લા.
અલા, મારે છે ને ઇમરજન્સી કામ છે, ઉતાવળ જવો હેલું છે અલા.
અલા, તું મારો પાકો ભાઈબંધ નહીં લા?
અલા, ચાલ તો ચાલ, બેસ બેજો. અલા, અલા, ઉભો રે, હું તને લેતો જાઉં.
અલા, મેં નહીં આવતો તારી જોડે.
અલા, આઈ જા ને.
અલા, મેં નહીં આવતો.
અલા, એવીયો કઈ નાહી જો હારો કાનો. ઉભો રે કે તો આયા ને, મને જવા દે, મારે મોડું થાય, આગળ જવું. આજકાલ હારા રાતવાળા બી ઘણા હેરાન કરે છે એમ. એમનું કંઈક કરવું પડે. અલા, આજે પેલી સોરીને દેખવા આવે છે ને, એ ઘર હજી જરીક સાફ સુથરું કશું નહીં, મેં બધા કાગળે ને ફાગળે જોન તોન નાખે છે. અલા, હગા આવે કે ત્યાં જરીક વાર આરામ કરી લેવા દે.
અલા.
ઈ તો મારે કોઈ ભાળે નહીં, મેકવું પડે.
જરીક વાર આડો પડી લે. હજુ કોઈ દેખાતા નહીં એટલે વાંધો તો નહીં આવે.
મામા, એ લાડીનું ઘર કી?
હવે એટલે એટલા ભાણા.
એલો કાકો હુઈ રહ્યો કોઈ?
હવે એ હિયત છે.
હિયત છે?
બા છે અહીં.
ઓ.